ગોર મહારાજના શબ્દ પડે, કન્યા પધરાવો સાવધાન. કહેવાય છે કોઈ દીકરી હોય, કોઈ બેન હોય, પોતે કહેવાય ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં પોતાના ભગવતી પોતાના 9 લાખ લોબડિયાળી જ્યાં પોતાના બાપની કુળદેવીના થાપણ કર્યા, અને ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, પોતે જ્યાં એમ કહેવાય ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં એમ કહેવાય કે પોતાનો એક લામેરો એવો ઘૂંઘટ તાણીને ભગવતીની હામું આજીજીની વિનંતી કરે છે કે હાયમાં, હે ભગવતી, મારી જોજો, મારા પિતાજીએ મારા ઘડિયા લગ્ન લીધા છે, પણ અહીંથી કદાચ ઉતાવળા પગે ને ઉતાવળા પગે મારા ભરથારનો મુખ જોવા માટે જો કદાચ મારી ઉતાવળમાં એક ડગલું મારાથી અવળું ભરાઈ જશે ને, તો આજ મારી નહીં પણ મારા બાપના પાઘડીના ચોગાને કલંક લાગશે. અને ત્યારે કહેવાય સગુણા બેન એક સોળે શણગાર સજીન લાંબેરો એવો ઘૂંઘટ તાણી અને ધીમા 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 ડગલા ભરી અને ચોરી મંડપની અંદર આવવું છે સાહેબ. પણ તેથી તો રાજા અજમલના આંગણે બેન સગુણાના લગ્ન લેવાના છે. આ બાજુથી મંડપમાંથી ગોર મહારાજના શબ્દ પડે છે, એ કન્યા પધરાવો સાવધાન. અને ગોર મહારાજના શબ્દને માન આપીને કોઈ દીકરી હોય, કોઈ બેન હોય, તેથી કહેવાય છે કે એક જેને લાંબેરો એવો ઘૂંઘટ તાણ્યો હશે અને સોળે શણગાર સજી ધીમા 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 દીકરી ડગલા માંડે. પણ તેથી સાહેબ એ દીકરી ડગલા માંડે, પણ તેથી એને એ કેવા ડગલા માંડ્યા હશે એ સાંભળવું છે ત્યારે. Odhi Navarang Chundadi પગમાં એ બેનને ઝાંઝરનો ઝણકાર, એ બેનને પાયલનો રણકાર, એ માંડવા માયા એ મલકતા મલકતા
Odhi Navarang Chundadi પગમાં એ ચાદરનો ઝણકાર, માંડવામાં આવો મલકતા મલકતા.
એ મારા બેનીએ ચુંદડી ઓઢી રે મોંઘા મૂલની. એ મારા બેનીએ શેલું ઓઢું રે મોંઘા મૂલનું. તોય બેનીને પાને તર મન જાય, બેનીને પાને તર મન જાય, માંડવામાં આવો મલકતા મલકતા.
એ તોય બેનીના પાને તર મન જાય, માંડવામાં આવો મલકતા મલકતા.
ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય.
ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બહાર નીકળો તો બેન ઠંડા પવન વાય.
તારા હુમાજો બેનીમાં, તારા હાહુમાં જોવો તો બેની તારા, તમે માતા ભૂલી જાઓ, સસરા જોવો તો બેની પિતા ભૂલી જાઓ.
હાહુમાં જોવો તો બેનીમાં એ માતા ભૂલી જા, સસરા જોવો તો બેન પિતા ભૂલી જા.
મેં તો યોજુ રે પાને પર સુંદર શ્યામનું રે.
એ તો ઢૂંઢા પાને તર ધૂંધી શ્યામનો.
એ મારા અંગે રે ઘરેણું એના નામનું રે.
મારા
ચોરીએ ચડવા રે આવી, પાને તર યોડી રે આવી. મેં તો યોજુ રે પાને તર સુંદર શ્યામનું રે.
મેં તો ઢૂંઢા પાને તર ધૂંધી શ્યામનો રે.
ઊંચા ઊંચા રે દાદા ગઢ રે ચડાવજો.
ઊંચા ઊંચા રે દાદા ગઢરા તણાવજો.
એ ગઢથી ઊંચા રે ગઢના કાંગરા રે.
ગઢથી ઊંચા ગઢના કાંગરા
એ ગઢ રે ચોડીને મારા તેની બાએ જોયું.
ગઢરે ચાલીને મારા બેન બાએ જોયું.
એ કેટલે આવે રે વરરાજિયો રે.
કેટલે
એ નદીઓના નીર તેની તારી જાનું એ ફૂટવાડ્યા.
નદીઓના નીર બેન તારી જાનો યા ફૂટવાડ્યા.
એ તુંય નોરી વર રાજિયા રે.
તોય નોરી વર રાજિયા
એ તુંય નોરી વર રાજિયા રે. તોય નોરી વર રાજિયા રે. તોય નોરી વર રાજ.